જી.
હા. છેલ્લા એક મહિનાથી અમારે શારદા અને ટાઢાગોળા ગામમાં જે વધારે પડતો ચગી રહ્યો છે મુદ્દો, તે એ દાહોદ એરપોર્ટનો છે. અને દાહોદ એમાં જે એરપોર્ટ આવ્યું છે એ એરપોર્ટ પહેલા તો સર્વે થયું હતું, બાઠીવાડા, રામપુરા એ બાજુની ચર્ચાઓ ચાલતી હતી, પણ છેલ્લા એક મહિનાથી એટલે ગયા નવેમ્બરની 14, 15 અને 16 તારીખમાં જે એરપોર્ટ ઓથોરિટીવાળાએ જે સર્વે કર્યું છે અને એ સર્વે પ્રમાણે આખું એરપોર્ટ અમારે ઝાલોદ તાલુકાની શારદા અને ટાઢાગોળા બે ગામોને વચ્ચે આવ્યું છે. અને એમાં 4190 એકર જમીનનો સેટેલાઇટનું સર્વે કર્યું છે, આ લોકોએ નકશો બનાવ્યો છે. અને એ ધ્યાનમાં આવ્યા પછી અમે લોકોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. કલેક્ટર અમને રૂબરૂ મળવા માટે આવ્યા હતા અને કલેક્ટર સાહેબ એવું આશ્વાસન આપે છે કે જે એરપોર્ટ બનવાનું છે એ માત્ર અને માત્ર સર્વે નંબર 97 એટલે ટાઢાગોળાનું જંગલ અને સર્વે નંબર 26 નું તે વખતે નામ નહોતું લીધું, પણ અત્યારે અમને થોડાક ધાક ધમકી અને ધમકાવીને પણ સર્વે નંબર 26 અમારે શારદાનો છે એનું પણ સર્વે કરી લીધું અને આનો નકશો એ લોકો બનાવી રહ્યા છે. અને અમે સરકારને એ કહેવા માંગીએ છીએ કે એરપોર્ટ માટે જે ખાલી બે સર્વે નંબરમાં એરપોર્ટ પતી જતું હોય, બરાબર, તો પછી અમારે જમીન સંપાદન 4190 એકરની કેમ કરે છે? તો હવે અમે જે સર્વે કર્યું છે એનો સર્વેનો સખત વિરોધ કરી રહ્યા છે અને જંગલની બી જમીન અમે લોકો આપવા માંગતા નથી અને અમારા સર્વે નંબરની પણ જમીન આપવા માંગતા નથી, કેમ કે અહીં અમારે ત્યાં એરપોર્ટ આવે તો અમને કશું ફાયદો છે નથી. અમારે તો એકદમ ગરીબ વિસ્તાર છે, લોકોને ખાવાના ફાફા પડે, ખેતીવાડી માંડ માંડ આજીવિકા ચલાવતા હોય અને એ જ જમીન જો એરપોર્ટ માટે આપી દે તો લોકોને જમીન વિહોણા થઈ જાય, પોતાની જાતમાંથી ખસી જાય, એ રીતના ઇસ્યુ આવે એવું છે. એટલે અમે સરકારને વારંવાર આવેદનપત્ર બી આપ્યા છે, અમે સભાઓ બી કરીએ, મિટિંગો કરીએ છીએ અને અમે અમારા ગામની જે સાતબારની છે, સરકારી પડતર છે અને જંગલની જમીન છે એ પણ આપવા માંગતા નથી.
તમારું નામ?
રમેશભાઈ માવી.